નમસ્કાર મિત્રો, welcome to Pi-way education. મિત્રો, ગયા લેક્ચરમાં આપણે વાત કરીએ પ્રમાણે કે Railway Group D ની એક્ઝામ આવી રહી છે, તો એના સિલેબસ વિશે ચર્ચા કરી હતી અને એ સિલેબસને આધારિત જ આપણો આ પ્રથમ લેક્ચર, પ્રથમ લેક્ચરની શરૂઆત છે આપણી, બરાબર? તો વાત કરીએ આપણે ગણિતનો સૌથી પહેલો ટોપિક આપણે લઈએ છીએ સંખ્યાજ્ઞાન. ગણિત અને રિઝનિંગનો સૌથી બેઝિક કહેવાય, પાયો કહેવાય, એટલે કે સંખ્યાજ્ઞાન, એની ચર્ચા આપણે કરવાની છે. તમને એમ થાય કે આ તો એકદમ બેઝિક છે, એકદમ ઈઝી છે, છતાં પણ કેમ? પણ મિત્રો, આ ખૂબ જ જરૂરી છે. ઘણી બધી વાર એવું થાય કે આના જ પ્રશ્નો પૂછાય, બહુ જ સહેલા હોય, છતાં પણ આપણને આવડતા હોય નહીં, બરાબર? એટલે સૌથી બેઝિકથી જ આપણે ચાલુ કરવાનું છે. તો સૌથી પહેલી સંખ્યા એટલે કે પ્રાકૃતિક સંખ્યા, ખાસ યાદ રાખજો. એવી સંખ્યા કે જે પ્રકૃતિ તરફથી મળેલી છે, એમ યાદ તમારે રાખવાનું છે. શું યાદ રાખવાનું? પ્રકૃતિ તરફથી મળેલી. એટલે આપણને સામાન્ય રીતે આપણે એકડા બોલવાનું કહીએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ એવી રીતે આપણે બોલતા હોઈએ. તો આ એ જ સંખ્યાઓ છે એક થી અનંત સુધી. ક્યાં સુધી? એક થી અનંત સુધી. આ તમામ સંખ્યાઓનો સમાવેશ શેમાં થાય છે? પ્રાકૃતિક સંખ્યામાં. પ્રાકૃતિક સંખ્યાને અંગ્રેજીમાં કહેવાય નેચરલ નંબર. શું કહેવાય છે? Natural number. અને એની સંજ્ઞા છે એન, ખાસ યાદ રાખજો. ત્યારબાદ વાત કરીએ કે પ્રાકૃતિક સંખ્યામાં માત્ર માત્ર ઝીરો એક ઉમેરી દઉં છું, યાદ રાખજો. આ બધે બધી પ્રાકૃતિક સંખ્યાઓ જ છે, પરંતુ એમાં આગળ હું ઝીરો ઉમેરી દઉં એટલે તરત થઈ જાય પૂર્ણ સંખ્યા. કેવી સંખ્યા થઈ જાય? તરત પૂર્ણ સંખ્યાઓ થઈ જાય છે. આ સંખ્યાને અંગ્રેજીમાં કહેવાય હોલ નંબર. શું કહેવાય? Whole number. એટલે એની સંજ્ઞા છે ડબલ્યુ. આવી સંજ્ઞા, આવી સંખ્યાઓને કેવી સંખ્યા કહેવાય? પૂર્ણ સંખ્યાઓ. ક્યાંથી ક્યાં સુધીનો સમાવેશ થાય? ઝીરો થી અનંત સુધી. સમજાય છે? ત્યારબાદ વાત કરીએ પૂર્ણાંક સંખ્યા. આપણને એમ થાય ચલો ઝીરો વાળી પણ આવી ગઈ, ખાલી એક બે ત્રણ ચાર આવી ગઈ. હવે એમાં હું માઇનસ વાળી સંખ્યા ઉમેરી દઉં, માઇનસ વાળી સંખ્યા ઉમેરી દઉં એટલે કે આ જે હોલ નંબર છે, પૂર્ણ સંખ્યાઓ છે, એમાં મેં માઇનસ વાળી સંખ્યા ઉમેરી દીધી એટલે તરત થઈ જાય પૂર્ણાંક સંખ્યાઓ. સમજાય છે? અને એને ઝેડ વડે દર્શાવવામાં આવે. પ્રશ્ન એમ થાય આમાં કેવી કેવી સંખ્યાઓનો સમાવેશ થાય? યાદ રાખજો, માઇનસ અનંત, માઇનસ વાળી અનંત સંખ્યાઓથી લઈને વચ્ચે ઝીરો અને પ્લસ અનંત સુધી આ તમામ સંખ્યાઓનો સમાવેશ શેમાં થાય છે? પૂર્ણાંક સંખ્યાઓમાં. ત્યારબાદ આગળ વાત કરીએ કે સમય સંખ્યા એટલે શું? સમય સંખ્યાઓને અંગ્રેજીમાં રેશનલ નંબર કહેવાય છે, એની સંજ્ઞા છે ક્યુ. સમય સંખ્યા એટલે શું? ટૂંકમાં એટલું યાદ રાખવાનું કે જે સંખ્યાને પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. કેવા ફોર્મમાં? પી ના છેદમાં ક્યુ. એમાં છેદ જે છે એટલે કે ક્યુ જે છે એ ઝીરો હોવો જોઈએ નહીં ભાઈ.
જીરો હોવો જોઈએ નહીં. અહીંયા આપણે લખ્યું જ છે જ્યાં ક્યુ જીરો હોવો જોઈએ નહીં, કારણ કે ગણિતની અંદર છેદમાં જીરો હોવો જોઈએ નહીં, કારણ કે એનો જવાબ અવ્યાખ્યાયિત આપણને મળે છે. બરાબર? ખાસ યાદ રાખજો, જેને પી ના છેદમાં ક્યુ ફોર્મમાં દર્શાવી શકાય છે એવી તમામ સંખ્યાઓને સમય સંખ્યાઓ કહેવાય. તો પ્રશ્ન થાય કે પ્રાકૃતિક સંખ્યાઓને સમય સંખ્યા કહેવાય? હા, કહેવાય. એમ પ્રશ્ન થાય, નીચે તો કઈ છે જ નહીં, અંશમાં છે, છેદમાં કઈ છે નહીં, પરંતુ ખાસ યાદ રાખજો, છેદમાં જેને કઈ ના હોય, ધારો કે એક છે, એના છેદમાં કઈ નથી, જો કઈ ના હોય તો શું હોય? એક તો હોય જ. એટલે આને પણ આપણે શું કહેશું? સમય સંખ્યા. બે ને પણ સમય સંખ્યા કહીશું. તમામે તમામ સંખ્યાને સમય સંખ્યા કહીશું. ત્યારબાદ બીજો પ્રશ્ન થાય, પૂર્ણ સંખ્યાને સમય સંખ્યા કહેવાય? હા, કહેવાય. છેદમાં કઈ ના હોય તો એક હોય જ. વળી પાછો પ્રશ્ન થાય, પૂર્ણાંક સંખ્યાઓને સમય સંખ્યા કહેવાય? હા, કહેવાય. છેદમાં કઈ ના હોય તો એક તો હોય જ, અને સમય સંખ્યા તો છે જ. બરાબર? અહીંયા ઉદાહરણ રૂપે આપણે લખીએ છીએ એકના છેદમાં બે, ત્રણના છેદમાં ચાર, માઇનસ બે ના છેદમાં સાત. બરાબર? ત્યારબાદ વાત કરીએ વાસ્તવિક સંખ્યા. કેવી સંખ્યા? વાસ્તવિક સંખ્યા એટલે કે રિયલ નંબર, એને આર વડે દર્શાવવામાં આવે. વાસ્તવિક સંખ્યામાં કેવી કેવી સંખ્યાઓનો સમાવેશ થાય છે? તો કે પોઈન્ટ વાળી સંખ્યાઓ પણ આવી જાય. કેવી સંખ્યાઓ આવી જાય? પોઈન્ટ વાળી સંખ્યાઓનો પણ જેમાં સમાવેશ થઈ જાય એવી સંખ્યાઓને વાસ્તવિક સંખ્યાઓ કહેવામાં આવે. આ બધી સંખ્યાઓ તો છે જ, પરંતુ જેમાં પોઈન્ટ વાળી સંખ્યાઓ આવી જાય, ખાસ કરીને પાઈ છે, ઈ છે, આવી સંખ્યાઓનો જેમાં સમાવેશ કરવામાં આવે એવી સંખ્યાઓને વાસ્તવિક સંખ્યા તરીકે ઓળખવામાં આવે. હવે ખાસ કરીને એ શીખવાનું છે કે ખાસ ધ્યાન દેજો કે પ્રાકૃતિક સંખ્યા તમામે તમામ પૂર્ણ સંખ્યામાં આવે છે? તો કે હા, આવે છે. એટલે આપણે લખશું પ્રાકૃતિક સંખ્યાને શેના વડે દર્શાવાય? તો કે એન. એન ની તમામ સંખ્યાઓ શેમાં આવે છે? તો કે ડબલ્યુ માં આવે છે ભાઈ. ત્યારબાદ પૂર્ણ સંખ્યાઓ તમામે તમામ શેમાં સમાવેશ પામે છે? તો કે પૂર્ણાંક સંખ્યાઓમાં, એટલે કે ડબલ્યુ ની તમામે તમામ સંખ્યા શેમાં આવે છે? ઝેડ માં આવે છે ભાઈ. ત્યારબાદ વાત કરીએ આ તમામે તમામ સંખ્યાઓ શેમાં આવે છે ભાઈ? તો કે સમય સંખ્યામાં આવે છે. એ તમામે તમામ સંખ્યાઓ શેમાં આવે છે? ક્યુ, એટલે કે સમય સંખ્યાઓમાં આવે છે. ત્યારબાદ આ તમામે તમામ સંખ્યાઓ શેમાં આવે છે? તો કે વાસ્તવિક સંખ્યાઓમાં આવે છે ભાઈ. તો લખી નાખો ભાઈ, આ રિયલ નંબરમાં આવે છે એટલે કે વાસ્તવિક સંખ્યાઓમાં. એટલે એવું આપણે કહી શકીએ કે જો એન ની તમામ સંખ્યાઓ ડબલ્યુ માં આવતી હોય, એન ની તમામ સંખ્યાઓ ઝેડ માં આવતી હોય, એન ની તમામ સંખ્યાઓ ક્યુ માં આવતી હોય, તો ઓબ્વિયસલી એન ની તમામ સંખ્યાઓ આર માં આવે જ.
એ જ પ્રમાણે ડબલ્યુ ની સંખ્યાઓ ઝેડ માં આવે છે, ડબલ્યુ ની સંખ્યાઓ ક્યુ માં આવે છે, તો ડબલ્યુ ની સંખ્યાઓ આર માં આવે જ. એ જ પ્રમાણે ડબલ ઝેડ ની તમામ સંખ્યાઓ ક્યુ માં આવે છે, ઝેડ ની તમામ સંખ્યાઓ આર માં પણ આવે અને ક્યુ ની તમામ સંખ્યાઓ તો આર માં આવે જ છે. એટલે એવું આપણે કહી શકીએ કે તમામે તમામ સંખ્યાઓનો સમાવેશ કરતી સંખ્યાઓ એટલે કે વાસ્તવિક સંખ્યા, રિયલ નંબર. આટલું સમજાય? ત્યારબાદ આપણે વાત કરીએ કે અસમય સંખ્યા. જો સમય સંખ્યા આવે તો અસમય સંખ્યાઓ એટલે શું? બરાબર. તો વળી તમને પ્રશ્ન થાય કે એ જ પ્રમાણે પૂર્ણાંક સંખ્યાઓ છે તો અપૂર્ણાંક સંખ્યાઓ નહીં આવતી હોય? આવે જ, ઓબ્વિયસલી, કેમ ના આવે? એની પણ આપણે ચર્ચા કરીશું. એના પહેલા અસમય સંખ્યાઓની થોડી ચર્ચા કરી લઈએ. અસમય સંખ્યાઓ એટલે શું? કે જેમાં વર્ગમૂળ વાળી સંખ્યાઓનો સમાવેશ થતો હોય, વર્ગમૂળ વાળી સંખ્યાઓનો સમાવેશ થતો હોય કે જેનું વર્ગમૂળ ના નીકળી શકતું હોય એવી સંખ્યાઓનો સમાવેશ શેમાં થાય? અસમય સંખ્યાઓમાં. એમાં પાઈ પણ આવી ગઈ, ઈ પણ આવી ગયો, વર્ગમૂળમાં બે છે, વર્ગમૂળમાં ત્રણ છે, વર્ગમૂળમાં પાંચ છે, વર્ગમૂળની અંદર સાત રાખો. આ તમામ સંખ્યાઓનો સમાવેશ શેમાં થાય? અસમય સંખ્યાઓમાં. ત્યારબાદ વાત કરીએ યુગ્મ અને અયુગ્મ સંખ્યાઓ. આપણને એમ થાય કે આ તો પાછું નવું આવ્યું. નવું નથી, બહુ જ નાના ધોરણમાં આવતું હતું. યુગ્મ સંખ્યાઓ એટલે કે બેકી સંખ્યાઓ. કેવી સંખ્યાઓ? કે બેકી સંખ્યાઓ. અયુગ્મ સંખ્યાઓ એટલે કે એકી સંખ્યાઓ, એકી સંખ્યાઓ. હજી જ આનું અંગ્રેજી નામ પણ છે. યુગ્મ સંખ્યાઓ એટલે કે ઇવન નંબર, અયુગ્મ સંખ્યા એટલે કે ઓડ નંબર. બરાબર? એમ થાય કે આમાં કેવી કેવી સંખ્યાઓનો સમાવેશ થાય છે? તો યુગ્મ સંખ્યા એટલે કે બેકી સંખ્યાઓ એટલે કે જે સંખ્યાનો એકમનો અંક એટલે કે અંતિમ અંક કેવો હોય, બે હોય, ચાર હોય, છ હોય, આઠ હોય કે ઝીરો હોય, એવી તમામ સંખ્યાઓને યુગ્મ સંખ્યાઓ કહેવામાં આવે છે. બીજા નંબરે એવી સંખ્યાઓ કે જે નો અંતિમ અંક એક, ત્રણ, પાંચ, સાત, નવ હોય, આવી સંખ્યાઓને એકી સંખ્યાઓ કહેવામાં આવે છે. સમજાય? ફરી એકવાર રિપીટ કરું છું કે યુગ્મ સંખ્યા એટલે કે જેનો એકમનો અંક એટલે કે અંતિમ અંક બે, ચાર, છ, આઠ કે ઝીરો હોય એને યુગ્મ સંખ્યાઓ એટલે કે બેકી સંખ્યાઓ, તથા જેનો એકમનો અંક એટલે કે અંતિમ અંક એક, ત્રણ, પાંચ, સાત, નવ હોય એવી સંખ્યાઓને અયુગ્મ સંખ્યાઓ એટલે કે એકી સંખ્યાઓ કહેવામાં આવે છે. અને હવે વાત કરીએ વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓ. આના વિશે તો આપણે એકદમ ઊંડાણમાં વાતચીત કરવાની જ છે, પરંતુ અત્યારે આવ્યું એટલે લઈ લઈએ. તો કે વિભાજ્ય સંખ્યાઓ એટલે શું ને અવિભાજ્ય સંખ્યાઓ એટલે શું? તો કે એવી સંખ્યાઓ કે જેને બે થી વધારે અવયવ હોય. કેનાથી વધારે અવયવ હોય? બે થી વધારે. એટલે શું પાછું અવયવો એટલે શું, અવયવ એટલે શું, એના વિશે પણ આપણે આખો અલગથી ટોપિક છે તે અલગ ચર્ચા કરવાના છીએ. પરંતુ એકદમ સરળ રીતે સમજાવું તો કે એવી સંખ્યાઓ કે જેને એક તો એક વડે અને તે જે સંખ્યા છે એના પોતે આ બંને વડે તો ભાગી જ શકાય, પરંતુ એના સિવાયની પણ કોઈ સંખ્યા વડે જો નિશેષ ભાગી શકાય, આ શબ્દ ખાસ જરૂરી છે, નિશેષ, આવી કોઈ સંખ્યા વડે ભાગી શકાય, એક અને જે સંખ્યા છે એ પોતે, આના સિવાયની કોઈ સંખ્યા વડે જો ભાગી શકાય તો એવી સંખ્યાઓને વિભાજ્ય કહેવાય. અને જે સંખ્યાને ફક્ત ને ફક્ત એક અને સંખ્યા પોતે વડે જ ભાગી શકાતું હોય, એના સિવાયની બીજી એક પણ સંખ્યા વડે નિશેષ ભાગી શકાતો હોય નહીં, આવી તમામ સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય છે. તો કે ઉદાહરણ સ્વરૂપે તો જેમ કે ચાર લઈ લઉં તો ચાર ને કોની કઈ કઈ સંખ્યા વડે ભાગી શકાય? એક તો એક વડે ભાગી શકાય અને ચાર વડે ભાગી શકાય, એટલે કે એક અને પોતે તો થઈ જ ગયું. એના સિવાય કઈ સંખ્યા વડે ભાગી શકાય છે? તો કે બે વડે નિશેષ ભાગી શકાય છે. તો આ સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવાય. ત્યારબાદ વાત કરું છ ની, છ ને પણ છ ને એક સિવાય કઈ કઈ સંખ્યા વડે ભાગી શકાય? તો કે બે વડે ભાગી શકાય, ત્રણ વડે પણ ભાગી શકાય. તો આવી સંખ્યાઓને વિભાજ્ય સંખ્યા કહેવાય. પરંતુ હું વાત કરું ત્રણની, આ ત્રણ કેવી સંખ્યા છે? એને એક અને સંખ્યા પોતે આના વડે તો ભાગી જ શકાય છે, એના સિવાય કોઈ સંખ્યા વડે ભાગી શકાય છે? તો કે ના. તો આ સંખ્યાનો સમાવેશ શેમાં થશે? તો કે અવિભાજ્ય સંખ્યામાં. સમજાય છે? એના પછી હું વાત કરું પાંચની, તો પાંચ ને કઈ કઈ સંખ્યા વડે ભાગી શકાય છે? તો કે પાંચ ને એક અને પાંચ વડે તો ભાગી જ શકાય છે, આના સિવાય બીજી કોઈ સંખ્યા વડે ભાગી શકાય? તો કે ના. તો આ સંખ્યાનો સમાવેશ પણ શેમાં થાય? અવિભાજ્ય સંખ્યામાં. સમજાય છે? તો આ આપણે વાત છે વિભાજ્ય અને અવિભાજ્યની. આના વિશે આપણે આગળ ચર્ચા કરવાના છીએ કે કઈ સંખ્યાને કઈ કઈ સંખ્યા વડે ભાગી શકાય, એ આપણે ચાવીઓ શીખવાના છીએ આના પછીના લેક્ચરમાં, બરાબર? પરંતુ આટલું શીખવું ખૂબ જ જરૂરી છે, ખાસ યાદ રાખજો. હવે એમ થાય કે આવો આનો ઉપયોગ ક્યાં થાય? પણ એના પહેલા એક ટોપિક આપણો રહી ગયો છે, લઈ લઈએ. અપૂર્ણાંક સંખ્યાઓ. કઈ સંખ્યાઓ? અપૂર્ણાંક સંખ્યાઓ. એની એક આપણે ચર્ચા કરી લઈએ કે અપૂર્ણાંક સંખ્યા એટલે શું? એના બે પ્રકાર મુખ્ય પડે છે. એક તો મિશ્ર અપૂર્ણાંક, એક તો મિશ્ર અપૂર્ણાંક અને બીજું સાદા અપૂર્ણાંક. સાદા અપૂર્ણાંક.
પ્રશ્ન થાય કે આ બંનેમાં ફરક શું છે, તફાવત શું છે? તો સૌથી પહેલા સાદા અપૂર્ણાંક આપણે જોઈએ કે અહીંયા જે આપણને સમય સંખ્યાઓમાં જે આપવામાં આવી છે સંખ્યાઓ, આ બધી સંખ્યાઓને અપૂર્ણાંક જ કહેવાય. એમાંનું એક ઉદાહરણ લઉં, એક ના છેદમાં બે, આ સાદા અપૂર્ણાંક છે. બીજું લઉં બે ના છેદમાં ત્રણ, સાત ના છેદમાં પાંચ, માઇનસ ત્રણ ના છેદમાં પાંચ, આ બધા સાદા અપૂર્ણાંક છે. તો એમ થાય કે મિશ્ર અપૂર્ણાંક એટલે શું? તો મિશ્ર અપૂર્ણાંક એટલે આવા પ્રકારની સંખ્યાઓ. આને વાંચાય શું? આને આ પ્રમાણે વાંચાય કે બે પૂર્ણાંક પાંચ સપ્તમાંશ. સમજાય છે? બે આખા છે અને આ અડધા છે, એના ભાગ છે. આ પ્રકારની સંખ્યાઓ ત્રણ પૂર્ણાંક બે તૃતીયાંશ. તો વળી પાછો પ્રશ્ન એમ થાય કે મિશ્ર પૂર્ણાંક છે ને સાદા પૂર્ણાંકમાં ફેરવી શકાય? તો હા, ફેરવી શકાય. એના વિશે આપણે આગળ ચર્ચા કરવાના છીએ, પરંતુ અત્યારે સંખ્યાની માહિતી છે એટલે આટલું સમજવું ખૂબ જરૂરી છે. બરાબર? હવે વાત કરીએ કે આમાંથી પ્રશ્નો કેવા પૂછાય. આપણને એમ થાય આ બધું તો એકદમ ઈઝી જ છે. ઈઝી તો છે, પણ ઘણું બધું ઘણી બધી જગ્યાએ આપણને બિઝી કરી નાખે, સમજાય એવી વસ્તુ છે. એટલે કે ઈઝી ઈઝી વસ્તુ હોય એ બિઝી ના કરે એના માટે થઈને ઈઝી વસ્તુ કરવી ખૂબ જ જરૂરી છે. જેમ કે આમાંથી જ આપણે પ્રશ્નની વાત કરીએ, કેવો પ્રશ્ન પૂછાય, શક્ય એટલા તમામ પ્રશ્નો આપણે આમાં સાંકળીએ છીએ, ખાસ યાદ રાખજો. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? તો કે એક. સૌથી મોટી પ્રાકૃતિક સંખ્યા શોધી શકાય? તો કે ના. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો કે ઝીરો. પરંતુ સૌથી નાની એકી અથવા તો અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા કઈ? તો પણ એક. અથવા તો સૌથી નાની અયુગ્મ અથવા તો એકી પૂર્ણ સંખ્યા કઈ? તો કે એક. આવા પ્રશ્નો આવે ત્યારે આપણે ગોટાળે ચડી જઈએ કે શું કહે છે આ. ત્યારબાદ સૌથી નાની પૂર્ણાંક સંખ્યા કઈ? તો કે એ મળે નહીં, કારણ કે આમ જેમ જાઓ એમ સંખ્યાઓ નાની થતી જાય, આમ જાઓ એમ સંખ્યાઓ મોટી થતી જાય. એટલે આમાં સૌથી નાની પૂર્ણાંક કે સૌથી મોટી પૂર્ણાંક તમે શોધી શકો નહીં. ત્યારબાદ વાત કરીએ સમય સંખ્યાઓમાં, એમાં કોઈ નાની મોટી મળે? તો કે ના. એવું પૂછી શકે સમય સંખ્યાઓને કયા સ્વરૂપમાં દર્શાવી શકાય? તો આપણે આ લખવાનું થાય કે પી ના છેદમાં ક્યુ સ્વરૂપ. અને એમાં પણ ઓપ્શનમાં અલગ અલગ આપ્યું કે Q is equal to zero છે, Q is not equal to zero છે, ક્યુ બરાબર ઝીરો ના હોવું જોઈએ. તો સાચી વાત છે, ક્યુ બરાબર ઝીરો ના જ હોવું જોઈએ, છેદ ઝીરો ના જ હોવો જોઈએ.
ત્યારબાદ વાસ્તવિક સંખ્યાઓમાં કેવી સંખ્યાઓનો સમાવેશ થાય? તો કે પોઈન્ટ વાળી સંખ્યાઓ છે, પાઈ છે, ઈ છે. એક પ્રશ્ન ખાસ યાદ રાખજો, એવું પૂછે કે પાઈનો સમાવેશ શેમાં કરવામાં આવે છે, વાસ્તવિક સંખ્યા કે અસમય સંખ્યા? તો શું લખશો? બંને સંખ્યાઓમાં સમાવેશ કરવામાં આવે છે. એટલે આવી સંખ્યાઓ પૂછે, બરાબર. ત્યારબાદ વાત કરે યુગ્મ સંખ્યાઓ છે, અયુગ્મ સંખ્યા, વિભાજ્ય અને અવિભાજ્ય સંખ્યાઓમાં કોનો સમાવેશ થાય? તો કે જેને એક અને પોતે સંખ્યા સિવાયની પણ કોઈ સંખ્યા વડે ભાગી શકાય એને વિભાજ્ય કહેવાય, અને જેના ફક્ત બે જ અવયવ હોય એટલે કે એને એક અને પોતે સંખ્યા વડે જ ભાગી શકાય એને અવિભાજ્ય સંખ્યા કહેવાય. એટલે આવા પ્રશ્નો પૂછાતા હોય, પરંતુ આ એક ખાસ યાદ રાખજો, આ ખાસ યાદ રાખવું ખૂબ જરૂરી છે કે કઈ સંખ્યાનો સમાવેશ શેમાં થાય છે. એટલે કે એન તમામે તમામ એન સંખ્યાનો સમાવેશ ડબલ્યુ માં થાય, તમામે તમામ ડબલ્યુ નો સંખ્યા સમાવેશ ઝેડ માં થાય, તમામે તમામ ઝેડ નો સમાવેશ ક્યુ માં થાય અને તમામે તમામ ક્યુ નો સમાવેશ આર માં થાય છે. એટલે કે બધે બધી સંખ્યાઓનો સમાવેશ શેમાં થાય છે? આર માં કરવામાં આવે છે. સમજાય છે? એટલે કે આવી સંખ્યાઓ આપણને પૂછે, સમજાય? ત્યાર પછીની એક પણ સંખ્યા છે, પરંતુ એ જ્યારે એનો ટોપિક આવશે ત્યારે હું તમને સમજાવીશ કે એ કઈ સંખ્યા છે, બરાબર છે? આમાં હવે જો તમને ક્યાંય પ્રોબ્લેમ હોય, કઈ મુશ્કેલી હોય તો તમે કોમેન્ટમાં જણાવજો, તો એના વિશે પણ હું આપને અલગથી વિડીયો બનાવીને આપને સમજાવી દઈશ, બરાબર છે? એમ થાય કે આ બધું શા માટે? તો આ બધું એટલા માટે કારણ કે આપણું જે ગણિત જે છે, રિઝનિંગ છે, એનો પાયો છે, અને ગણિત રિઝનિંગ એ આપણી રેલવેની જે પરીક્ષા છે એ એનો સિલેબસમાં આવે છે. એટલે એનો સિલેબસ જો હજુ પણ તમે ના જોયો તો ડિસ્ક્રિપ્શનમાં હું લિંક મૂકવાનો છું, મૂકેલી છે, તો તમે જઈને જોઈ લેજો, બરાબર છે? અને ત્યારબાદ તમે આખે આખા ચેપ્ટરની શરૂઆત કરજો, બરાબર? કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે ચોક્કસથી એનું સોલ્યુશન કરીને આપણે મૂકશું. ત્યાં સુધી નેક્સ્ટ વિડીયોની રાહ જુઓ, નેક્સ્ટ વિડીયો જોવો આવે તો તરત જોઈ લેજો. ત્યાં સુધી મળીએ છીએ, હસતા રહો, રમતા રહો. Thank you, thank you so much. જય હિન્દ.